જામનગર શહેરમાં રિલાયન્સ ઈન્ડસ્ટ્રીઝ સામાજિક ઉત્તરદાયિત્વ વિભાગ દ્વારા એક ઉમદા કાર્ય હાથ ધરવામાં આવી રહ્યું છે. રિલાયન્સ કોર્પોરેટ એફર્સના પ્રેસિડેન્ટ ધનરાજભાઈ નથવાણીના માર્ગદર્શન હેઠળ રિલાયન્સ તેમજ આસપાસના ગામો અને હાઈવે પર રખડતા ગાય સહિતના પશુઓને રાત્રિના સમયે થતા અકસ્માતથી બચાવવા માટે હજારો ગાયોને રિફ્લેક્ટર બેલ્ટ લગાવવામાં આવી રહ્યા છે, જે એક ઉમદા સેવાકીય કાર્ય છે. અત્યાર સુધીમાં છેલ્લા 5 દિવસમાં 600થી પણ વધુ પશુઓને આ રિફ્લેક્ટ બેલ્ટ લગાવવામાં આવ્યા છે અને હજુ પણ જામનગર તરફ અને દ્વારકા તરફના રસ્તા ઉપર તેમજ આસપાસના ગામોમાં આવતા પશુઓને પણ આ રિફ્લેક્ટર બેલ્ટ લગાવી અને સેવાકીય કાર્ય અવિરતપણે હાથ ધરવામાં આવશે.
મારું નામ પ્રદીપસિંહ વાળા, મોટી ખાવડી ગ્રામ પંચાયતનો સદસ્ય સૌ. સાથે જ મારી સાથે આખા ગામ આગેવાનોની, યુવાનોની ટીમ તમે જોઈ શકો છો. નવનિયુક્ત સરપંચ ગરવાભાઈ મોરી, બંને ઉપસરપંચો શ્રી હેમભા જાડેજા અને રામદેવસિંહ જાડેજા, સાથે મારા ગ્રામ પંચાયતના બાકી સાથી સદસ્યશ્રીઓ અને આગેવાનો. અમે આજરોજ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના સહિયારા પુરુષાર્થથી સામાજિક ઉત્તરદાયિત્વ વિભાગ દ્વારા રોડ પર બેસતા પશુઓને રિફ્લેક્ટિવ બેલ્ટ પહેરાવીએ છીએ. આ વિચાર આદરણીય ધનરાજ નથવાણી સાહેબને આવ્યો કે રોડ પર એટલા પશુ બેસે છે અને ચોમાસાના રોડ પર એક્સિડન્ટ થાય, એક્સિડન્ટ ન થાય એના માટે રિફ્લેક્ટિવ બેલ્ટ રિલાયન્સ દ્વારા અમને આપવામાં આવ્યો છે અને અમારી ટીમ દ્વારા રોજ સાંજે રોડ પર બેસતા પશુઓને આ બેલ્ટ પહેરાવી, જેથી રોડ પર એક્સિડન્ટ ના થાય, જેમાં ગાય માતા બી હોય છે અને ખોટું નુકસાન ના થાય અને રોડ પર કોઈને એક્સિડન્ટ ના થાય, વાહનને પણ ના એક્સિડન્ટ નડે.